આજે હું મસાલા પાઉં બનાવીશ. મસાલા પાઉં માટે ગમે તે પાઉં લઈ શકો છો તમે. પછી આપણે કેપ્સિકમ ને ડુંગળી ને ટમેટું ને એવું બધું સાતડી લઈશું. બધું વારાફરતી. પહેલાં મેં ડુંગળી ને ટમેટું બંને વારાફરતી બંને સાતડી લીધું છે. થોડા તેલમાં, થોડો તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે અને બંનેને વારાફરતી આ રીતે સાતડી લેવાનું. આમાં તમે મીઠું પણ એડ કરી શકો છો, એટલે જલ્દી ટમેટાં એકદમ પોચા થવા માંડશે અને શેકાઈ જશે. પછી થોડા સૂકા મસાલા કરી લઈશું, જે રેગ્યુલર આપણે યુઝ કરતા હોય ઘરમાં: લાલ મરચું, ગરમ મસાલો, ધાણા જીરું, કેપ્સિકમ ને એવું જલ્દી ચડતા વાર નહીં લાગે. પછી આપણે એમાં પાઉં એડ કરી દઈશું. પાઉંને સારી રીતે બધું મિક્સ કરી લેવાનું અને આમાં પછી આપણે તમે ગમે તે સોસ પણ તમે એડ કરી શકો છો, જે આપણે મંચુરિયન બનાવવામાં એડ કરતા હોય એ. પણ મેં આમાં કંઈ જ એડ કર્યું નથી, ખાલી થોડોક એવો ટમેટો સોસ એડ કરી દીધો છે, બાકી મેં કંઈ એડ કર્યું નથી. એવા મસાલા પાઉં આપણા એકદમ ટેસ્ટી એવા 2થી 3 મિનિટમાં તૈયાર થઈ જશે નાસ્તામાં.